બસો અઠ્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી બસો બસો એક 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 રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ બોલવું ભાઈ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ
નહીં નહીં નહીં. માલ છે. માલ છે હો ભાઈ. લાવો, જલ્દી લાવો. હેઠે હેઠેથી કાઢો ભાઈ, એક થેલી. હાલો,
બસો ને ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ બસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ વાર હાલારી.
નીચેથી કાઢો. હાલો, નીચેથી આવી ભાઈ, નીચેથી આવ્યો.
બસો ને આડત્રીસ રૂપિયા.
ચલો ભૈયા, ચલો.
એકાવન રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ પાંસઠ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એક સિત્તેર એકસો તોતેર તોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર ઓગણએંસી એકસો ને ઓગણએંસી એંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા ચોરાસી રૂપિયા એકસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું ત્રણ વાર એમ બી.
હા હે. હાલો બા, હાલો, સારું છે. કહો તો દુબ્બા. હાલો બા, ત્રેસઠ થેલી મસ્તરામ.
હાલો આગળ લે.
એકસો પંચાણું.
નેવું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ બોલવું ભાઈ પહેલે ચોવીસ ત્રણ
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક છોડવા જો. ઉપર છે ભાઈ.
બસો ને ચોવીસ.
નવ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો
હાલો હાલો તો
અગિયાર કરો.
અગિયાર અગિયાર રૂપિયા બસો બસો તેર તેર રૂપિયા બસો તેર.
તેર. ત્રણ વાર.
બસો ને તેર.
બસો ને તેર તગડે પાંત્રીસ પાંત્રીસ.
બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ બસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ બસો ને ચોત્રીસ બોલવું બસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ બસો ને ઓગણચાલીસ ત્રણ વાર એક હાલો આગળ.
બસો ને ઓગણચાલીસ.
એકસો પંચોતેર બસો ને વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ ત્રણ વાર એમ બી.
ઉપર છે ભાઈ.
હાલો આગળ લે.
બસો એકવીસ.
ત્રાણું ચોરા પચાસ નવ્વાણું બસો એક એક રૂપિયો બસો એક
હેઠેથી લાવો ને ભાઈ. સારું છે ભાઈ, તો ખરી.
બસો એક બોલવું ભાઈ કોઈને બે બે રૂપિયા બસો બે બે રૂપિયા ન્યા ત્રણ વાર
બસો બે.
બસો ને બે રૂપિયા.
એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ તોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર બોલવું ભાઈ કોઈને એકસો તોતેર એકસો ને તોતેર એકસો તોતેર ભાઈ કોઈને બોલો ચુમ્મોતેર ચુમ્મો પંચોતેર છોતેર એકસો સત્યોતેર રૂપિયા એકસો સત્તો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી ત્રણ વાર
સારું છે ભાઈ. એક થેલો.
એકસો ને ત્રાસી.
એકસો ને ત્રાસી રૂપિયા.
એકસો પચાસી પંચ્યાસી.
રૂપિયા એકસો પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો બે બે રૂપિયા બસો ત્રણ ત્રણ
સત્યાવીસ થેલી ભાઈ.
ચાર.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલવો બસો અઢાર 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 રૂપિયા વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ થઈ ગયા ભાઈ.
સુપર માલ છે ભાઈ. ટોપ ટોપ માલ ભાઈ. બોલે બોલે.
પચીસ પચીસ રૂપિયા બસો પચીસ ત્રણ વાર
બસો ને પચીસ રૂપિયા.
બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણ સિત્તેર એકસો બોતેર બોતેર એકસો બોતેર બોલવું ભાઈ કોઈને બોતેર ચુમ્મોતેર પંચો છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી ત્રણ વાર બોતેર પંચો છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી ત્યાસી અઠ્યાસી ત્યાસી એકસો અઠ્યાસી અઠ્યાસી થઈ ગયા
હવા બસો પૂરા, હવા બસો પૂરા. એ હવા બસો પૂરા.
હા, લેવાથી આપી દે, આપી દે.
અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એકસો સત્તાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ સાત રૂપિયા ત્રણ વાર આર
એકસો ત્રાનવે રૂપિયા થઈ ગયા. સારા માલ એકસો સત્તાનવે થઈ ગયા. હા, વયો વયો બસો બસો અઠાનવે વયો કલર બસો બાર રૂપિયા બસો અઠા થયા.
બસો ને સાત રૂપિયા.
બસો છ બસો છ સાત સાત રૂપિયા બસો સાત આઠ આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા બસો દસ દસ અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા બસો તેર
હલો, સારું છે. એકસો છાસઠ થેલી. હલો ભાલો.
ત્રણ વાર કેવો છે
બસો ને તેર રૂપિયા.
બાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો બોતેર તોતેર બસો ને તોતેર બોલવું ભાઈ બોલે તોતેર ત્રણ વાર એકસો પંચોતેર રૂપિયા
એકસો ને તોતેર.
લેવું થેલી.
એકસો પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલવું ભાઈ કોઈને એકસો પંચોતેર છોતેર એસી એસી એકાસી ચોરાસી ચોરાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી છ્યાસી એકસો સત્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક એક રૂપિયો બસો એક એક રૂપિયો
એ ખાલી થજો સાહેબ, ખાલી થજો.
બસો ને એક.
નવ્વાણું બસો બે પાંચ દસ બાર પંદર વીસ બસો ને વીસ બોલવું ભાઈ કોઈને બસો વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ બસો બાવીસ બોલવું ભાઈ બાવીસ બાવીસ રૂપિયા
હલો ભાલો. હલો, સારું છે ભાઈ. કેટલી થેલી છે ભાઈ? એવી.
એ બાણું ત્રાણું ચોરા ત્રાણું રૂપિયા એકસો ચોરા પંચાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો બસો બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા બસો ચાર પાંચ
ચોરાણું. એક મિનિટ સાહેબ. બે. ધીમે ધીમે. उगने वाली सब में कंप्लेंट है यार. आठ आठ दिन का माल पड़ा है तो आएगा ना.
બસો છ
देखो देखो.
બસો ને છ.
છોતેર પંચોતેર રૂપિયા એકસો છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ બસો એક થેલી લાવો.
લાવો તો એક થેલી લાવો તો. કેટલી છે ભાઈ?
બસો ને એકવીસ બાવીસ ત્રેવીસ બસો ત્રેવીસ બોલ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ પચીસ રૂપિયા
આ એકસો દસ થેલી દસ થેલી છે. ત્રણ વાર કેટલી છે ભાઈ?
બસો ને પચીસ રૂપિયા.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બસો ને વીસ બોલવું ભાઈ કોઈને વીસ થઈ ગયા ભાઈ.
એ ખરખું જ આવશે. બતાતો એકવીસ બાવીસ.
બાવીસ ત્રેવીસ ચોવીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ
સાઈઝ વાળું છે. નહીં
બસો ને સત્યાવીસ રૂપિયા.
મુકાય મુકાય.
એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકો રૂપિયા એકસો એકોતેર બોલવું ભાઈ કોઈને એકસો એકોતેર એકસો એકોતેર એકોતેર રૂપિયા
સારું છે. જોવા દેજો ભાઈ.
એકસો ને એકોતેર.
ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ એકસો ને એકસઠ બોલો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ચોસઠ રૂપિયા રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈ લે બાણું પંચાવન નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર બસો સોળ સત્તર
ઉભા રહ્યો સાહેબ, સારું છે. ઉભા રહેજો સાહેબ. પાંચ સારું છે મોરારી. હાલો ભાઈ હાલો.
એક કોણ આવી ચલી રે ભાઈ.
અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રણ વાર પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન બોલો
બસો ને બાવીસ રૂપિયા.
ઉભા રહેજો સાહેબ.
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ વાર એક બે હાલો
સારું છે.
એકસો ને ઓગણ
ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો તોતેર તોતેર એકસો ને તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી એકસો ને છ્યાસી બોલવું છ્યાસી ત્રણ વાર હાલારી
ચકરી માલ છે હો, મસ્તી નહીં ભાઈ.
એકસો ને છ્યાસી.
ગારી
એકસો પંચોતેર બોલવું ભાઈ પહેલે એકસો પંચોતેર તોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રણ રૂપિયા એકસો ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા દસ
પાંસઠ થેલી છે ભાઈ. બે.
કેટલી છે ભાઈ? બસો દસ.
પંચાવન બોલવું ભાઈ પહેલે પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ છાસઠ થઈ ગયા એકસો અડસઠ એકસો ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર બોલો ઓગણસિત્તેર ત્રણ વાર મોરા
હલા હજુ તો આગું છે માલ. સારું છે ભાઈ.
એકસો ને ઓગણસિત્તેર.
સારું છે એક ને.
એકસો ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર એકસો અઠ્યોતેર એકસો ને અઠ્યોતેર બોલવું ભાઈ કોઈને બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી.
સુપર પકોડું છે. હાલો સિદ્ધુભાઈ. સારું છે. સારું છે.